નવરાત્રીનું આયોજન છે, મહિલા મહિલા પોલીસ સુરક્ષા માટે ઊભી છે, શું કહેશો?
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનની she team છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બેને દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
મહિલા પોલીસ હંમેશા મહિલાઓની સુરક્ષા માટે હોય છે અને તમે એ જે કાર્ય કરી રહ્યા છો તેને શું કહેવાય?
એના માટે અમે હંમેશાથી એ જ આશા રાખતા હોઈએ છીએ કે મહિલાઓ હંમેશા સુરક્ષિત રહે. ગુજરાત પોલીસનો એવો જ પર્પઝ હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, એમાં પણ મહિલાઓ શાંતિથી રહી શકે એના માટે અમે એની સુરક્ષામાં she team હંમેશા માટે કાર્યરત રહેશે.
નવરાત્રીનું આયોજન છે, મહિલા મહિલા પોલીસ સુરક્ષા માટે ઊભી છે, શું કહેશો?
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનની she team છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બેને દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
મહિલા પોલીસ હંમેશા મહિલાઓની સુરક્ષા માટે હોય છે અને તમે એ જે કાર્ય કરી રહ્યા છો તેને શું કહેવાય?
એના માટે અમે હંમેશાથી એ જ આશા રાખતા હોઈએ છીએ કે મહિલાઓ હંમેશા સુરક્ષિત રહે. ગુજરાત પોલીસનો એવો જ પર્પઝ હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, એમાં પણ મહિલાઓ શાંતિથી રહી શકે એના માટે અમે એની સુરક્ષામાં she team હંમેશા માટે કાર્યરત રહેશે.